Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Banaskantha જિલ્લામાં આચાર સંહિતા ભંગની નવ હજાર ચારસો બે અરજીઓ નોંધાઈ. વોલ પેઇન્ટિંગ, પોસ્ટર, બેનર્સ સહિતની આવેલી તમામ અરજીઓનો કરાયો નિકાલ. લોકસભાની ચૂંટણીને લઈ પોલીસ તંત્ર એલર્ટ. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ બોર્ડર પરની ચેકપોસ્ટનું કર્યું નિરીક્ષણ. પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી સુધીના માર્ગ પર અકસ્માત થવાની ભીતિ. નેશનલ હાઈવે પર ડામરના ગઠ્ઠા થઈ જતા ટુ વ્હીલર માટે થઈ શકે છે ખતરો. અને લોકસભામાં મતદાનની લીડની દ્રષ્ટિએ ડીસા છે ભાજપનો ગઢ. ગત લોકસભાની ચૂંટણીઓમાં ભાજપે ડીસામાં મેળવી હતી જંગી લીડ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ આદર્શ આચારસંહિતા અમલી છે. તેવા સમયે પ્રાઇવેટ અને પબ્લિક પ્રોપર્ટી પર વોલ પેઇન્ટિંગ, બેનર્સ, પોસ્ટર લગાવીને આચારસંહિતાનો ભંગ કરવામાં આવી રહ્યો હોવાની અત્યાર સુધીમાં નવ હજાર ચારસો બે અરજીઓ નોંધાઈ હતી. તે તમામ અરજીઓનો જિલ્લા ચૂંટણી આયોગ દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતાનું કડક પાલન થાય તે માટે બાજ નજર રાખવામાં આવી રહી છે. જેમાં જિલ્લામાં રાજકીય પક્ષો અને ઉમેદવારો પ્રચાર પ્રસારમાં કેટલીકવાર આદર્શ આચારસંહિતાનો ભંગ કરતા હોય છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી આચારસંહિતા ભંગની વિવિધ મુદ્દાઓ સંદર્ભે ચૂંટણી પંચમાં નવ હજાર ચારસો ને બે અરજીઓ નોંધાઈ હતી, જે તમામ અરજીઓનો ચૂંટણી આયોગ દ્વારા યુદ્ધના ધોરણે નિકાલ કરવામાં આવ્યો છે. આચારસંહિતા ભંગની આ અરજીઓમાં જોઈએ તો પબ્લિક પ્રોપર્ટીમાં વોલ પેઇન્ટિંગની ત્રણ હજાર ચારસો ને ચોસઠ, પોસ્ટરની એક હજાર ચારસો ને ઓગણચાલીસ, બેનર્સની નવસો બાણું અને અન્ય બે હજાર આઠસો ને છાસઠ મળી આઠ હજાર સાતસો ને ચોસઠ, જ્યારે પ્રાઇવેટ પ્રોપર્ટીમાં બસો નેવ્યાસી વોલ પેઇન્ટિંગ, એકસો એંસી પોસ્ટર, એકસો એકવીસ બેનર્સ, અન્ય અડતાલીસ અને કુલ મળી છસો આડત્રીસ આચારસંહિતા ભંગની અરજીઓ આવી હતી. જેમાં ચૂંટણી આયોગ દ્વારા વોલ પેઇન્ટિંગની પબ્લિક અને પ્રાઇવેટ પ્રોપર્ટીની કુલ ત્રણ હજાર સાતસો છપ્પન, પોસ્ટરની એક હજાર છસો ને ઓગણીસ, બેનર્સની એક હજાર એકસો તેર અને અન્ય બે હજાર નવસો ચૌદ મળી કુલ નવ હજાર ચારસો બે આચારસંહિતા ભંગની અરજીઓ નોંધાતા ચૂંટણી આયોગે અરજીઓની ગંભીરતાને લઈ અત્યાર સુધીમાં નોંધાયેલ તમામ અરજીઓનો સુખદ નિકાલ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં આચારસંહિતાને લગતા પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવા ચૂંટણી પંચ દ્વારા સિવિલીઝ એપ્લિકેશન શરૂ કરાઈ છે, જેમાં આચારસંહિતાને લોકો દ્વારા અપલોડ કરવામાં આવતા ફોટોના સો મિનિટના સમયમાં નિકાલ કરવામાં આવે છે. જેમાં જિલ્લામાં આ એપ્લિકેશન પર એકસો એકવીસ અરજીઓ આવી હતી, જેમાંથી એકસો સત્તર અરજીનો સો મિનિટમાં ઉકેલ લાવવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીના મતદાનને લઈ વહીવટીતંત્રની કામગીરી પૂરજોશમાં છે. લોકસભાની ચૂંટણી માટેનું મતદાન આગામી સાત મેના રોજ યોજાવા જઈ રહ્યું છે. ચૂંટણી મતદાનને લઈ હજારો સરકારી કર્મચારીઓ પોતાની ફરજ નિભાવી રહ્યા છે, જેમાં શિક્ષક, રેવન્યુ વિભાગ, પંચાયત વિભાગ સાથે સુરક્ષાની જવાબદારી છે. તેવા પોલીસકર્મીઓ માટે છેલ્લા ત્રણ દિવસ દરમિયાન અલગ અલગ વિભાગોમાં ધાનેરાની મોડેલ સ્કૂલ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રથમ દિવસે પોલિંગ સ્ટાફના ત્રણસો સિત્તોતેર મતદારોએ મતદાન કર્યું હતું, જ્યારે બીજા દિવસે ચારસો પંચોતેર સરકારી કર્મચારીઓએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. અગાઉના આયોજન પ્રમાણે સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને પ્રથમ તાલીમમાં બાર નંબરનું ફોર્મ આપવામાં આવે છે અને એ ફોર્મ ભર્યા બાદ ચૂંટણીમાં રોકાયેલ સરકારી કર્મચારીઓ, અધિકારીઓની યોગ્ય ખરાઈ કર્યા બાદ પોસ્ટલ બેલેટથી મતદાન કરવાનું હોય છે. આજે મતદાનના ત્રીજા દિવસે પોલીસ વિભાગ સાથે હોમગાર્ડ અને જીઆરડીએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું. ચારસો ચાલીસ સુરક્ષા સાથે જોડાયેલા કર્મચારીઓએ મતદાન કર્યું છે. એક તરફ જ્યાં મતદાનના દિવસને લઈ વહીવટીતંત્ર તૈયારીઓમાં જોડાયું છે, તો બીજી તરફ મતદાનનો એક ભાગ કે જેને સ્વીપ વિભાગ તરીકે મતદાન જાગૃતતાની જવાબદારી છે, તે સ્વીપ વિભાગ મતદાન કરવા અને મતદાન બાબતે જાગૃતતા લાવવા માટે સંકલ્પ લેવડાવી રહ્યા છે.
આજે મોડેલ સ્કૂલ ખાતે પોલીસ વિભાગ, હોમગાર્ડ અને ગ્રામીણ રક્ષણ દળ સાથે મહિલા પોલીસ કર્મીઓએ મતદાન બાબતે સંકલ્પ લીધા હતા. લોકશાહીમાં દરેક મતદાર પોતાના મતનો ઉપયોગ કરી લોકશાહીને મજબૂત બનાવે તેવા ઉદ્દેશ્ય સાથે આજે દાંતીવાડા મામલતદાર Madhaviben Patel, Dhanera police inspector A T Patel, Dhanera તેમજ દાંતીવાડા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જાગૃતિબેન દેસાઈ સહિતના અધિકારીઓએ મતદાન માટેના શપથ લીધા હતા. ડીસા ફુવારા સર્કલ પાસે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા ઠંડા પાણીની પરબ ખુલ્લી મુકાઈ હતી. હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા અવારનવાર સેવાકીય કામગીરી કરવામાં આવે છે, જેમાં આજરોજ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને પીવાનું ઠંડુ પાણી મળી રહે તે હેતુથી મિનરલ વોટર પરબ ખુલ્લી મુકાઈ હતી. બનાસકાંઠામાં કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળે તે માટે આજે હિન્દુ યુવા સંગઠન ભારત બનાસકાંઠા ડીસા શહેર દ્વારા ડીસા ફુવારા શિવાજી સર્કલ પાસે મિનરલ ઠંડા પીણાની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. લોકસભાની ચૂંટણીને લઈ પોલીસ તંત્ર એલર્ટ. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ બોર્ડર પરની ચેકપોસ્ટનું કર્યું નિરીક્ષણ. પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી સુધીના માર્ગ પર અકસ્માત થવાની ભીતિ. નેશનલ હાઈવે પર ડામરના ગઠ્ઠા થઈ જતા ટુ વ્હીલર માટે થઈ શકે છે ખતરો. અને લોકસભામાં મતદાનની લીડની દ્રષ્ટિએ ડીસા છે ભાજપનો ગઢ. ગત લોકસભાની ચૂંટણીઓમાં ભાજપે ડીસામાં મેળવી હતી જંગી લીડ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ તંત્ર એલર્ટ મોડમાં છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આજે જિલ્લાની કેટલીક બોર્ડર પર જઈને જાત નિરીક્ષણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લા લોકસભા ચૂંટણીને લઈ પોલીસ સતર્ક જોવા મળી રહી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાની બોર્ડર ઉપર ચૂંટણીને લઈ પોલીસ સઘન સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. થરાદની ખોડા ચેકપોસ્ટ, ધાનેરાની થાવર ચેકપોસ્ટ, પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ, અમીરગઢની માવલ ચેકપોસ્ટ અને અંબાજીની છાપરી ચેકપોસ્ટ પરથી રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનોનું ઝીણવટભરી તપાસ કરી અને વાહનોને ગુજરાત પ્રદેશમાં ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યા છે. જેમાં આજે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું અને બનાસકાંઠા જિલ્લાની કેટલીક ચેકપોસ્ટો ઉપર જઈ પોલીસ દ્વારા કેવા પ્રકારનું ચેકિંગ કરવામાં આવ્યું આવી રહ્યું છે તેનું પોતે જાત નિરીક્ષણ કર્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણીઓ શાંતિપૂર્વક યોજાય અને દારૂ તથા જુગારની બદી નેસ્ત નાબૂદ થાય તે માટે જિલ્લા તથા જિલ્લા બહારના નાસતા ફરતા તથા ઇનામ જાહેર કરેલ આરોપીઓ ઝડપી લેવા માટે જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચના આપવામાં આવી હતી. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પાલનપુરના માર્ગદર્શન હેઠળ એક ટીમનું ગઠન કરવામાં આવ્યું હતું અને આ પ્રકારના આરોપી ઝડપી લેવા સૂચના આપવામાં આવી હતી.
Banaskantha L C B P I V G Prajapati, સ્ટાફના પીએસઆઈ એસ જે પરમારની ટીમે બુધવારે બાતમીના આધારે હકીકત મેળવી દાંતીવાડા કોલોની ખાતેથી પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પચીસ હજારના ઇનામી જાહેર કરેલ નાસતા ફરતા કુખ્યાત બુટલેગર ગુલાબસિંહ ઉર્ફે વાસુ રામસિંહ વાઘેલાને ઝડપી લઈ તેના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી જતા નેશનલ હાઈવે પર ડામરના ગઠ્ઠા જામી જતા અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે, જેથી તંત્ર દ્વારા આ બાબતે નિરીક્ષણ કરી રોડને સમતળ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અવારનવાર પાલનપુરથી અમદાવાદ હાઈવે પરના માર્ગ પરની સમસ્યાઓ સામે આવતી હોય છે. તે જ રીતે પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી જતા માર્ગ પર રોડના વચ્ચોવચ્ચ ડામરના ગઠ્ઠા જામી જતા રોડ ઉબડખાબડ થઈ ગયો છે, જેના કારણે આબુ રોડથી હનુમાન ટેકરી તરફ જતા વાહનો આ ઉબડખાબડ માર્ગ ઉપરથી પસાર થાય તો અકસ્માત થવાની મોટી ભીતિ સેવાઈ રહી છે. આ માર્ગ પર નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ આવેલી છે, જેથી અધિકારીઓ પણ આ જ માર્ગ પરથી પસાર થતા હશે, તેમ છતાં આ બાબતની કેમ ગંભીરતા નથી લેવાતી તે એક મોટો પ્રશ્ન છે. તો કોઈ દુર્ઘટના સર્જાય કે ગાડી પલટી ખાઈ જાય તે પહેલા તંત્ર દ્વારા રોડને સમતલ કરવામાં આવે તેવું સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને લોકસભામાં મતદાનની લીડની દ્રષ્ટિએ ડીસા છે ભાજપનો ગઢ. ગત લોકસભાની ચૂંટણીઓમાં ભાજપે ડીસામાં મેળવી હતી જંગી લીડ. તો જોતા રહો BK News Channel.
કુછ ખટ્ટી કુછ મીઠી પેપ્સી તો ધીમાંગ ધારાની જ ખવાય. આપણા ઘરની રસોઈને ઉત્તમ ક્વોલિટી અને સુપર સ્વાદ બનાવવા માટે તો ધીમાંગ ધારાના મસાલા જ લેવાય. ચા, દૂધ, શાક, દાળ, છાસના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા મસાલા એટલે ધીમાંગ ધારાના જ. આપણા પૈસાનું પૂરતું વળતર તો ધીમાંગ ધારા બ્રાન્ડમાં જ મળે. ખરીદવા માટે સંપર્ક કરો મોબાઈલ નંબર સત્તાણું બસો એકસઠ સત્યાવીસ પાંચસો એકવીસ, વાસુભાઈ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, Endoscopy દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, doctor Amit K Joshi, M S Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠામાં ડીસા એ ભાજપનો ગઢ રહ્યો છે. લોકસભા હોય કે વિધાનસભા, હંમેશા માટે ભાજપનો ગઢ રહ્યો છે. ત્યારે ગત લોકસભામાં પણ પરબતભાઈ પટેલને જિલ્લાની સૌથી વધુ લીડ ડીસામાંથી મળી હતી. બનાસકાંઠામાં લોકસભાની બેઠક માટે સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાં પાલનપુર, દાંતા, ડીસા, ધાનેરા, થરાદ, વાવ, દિયોદરનો સમાવેશ થાય છે. ત્યારે આ સાત મત વિસ્તારમાં ડીસા હંમેશા ભાજપનો ગઢ રહ્યો છે. ગત વિધાનસભામાં પણ ડીસામાંથી ભાજપના ઉમેદવાર તેતાલીસ હજાર ઉપરાંત મતોથી વિજેતા થયા હતા. તો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં પણ ડીસાએ લોકસભા ઉમેદવારને ખોબલે ખોબલે મત આપ્યા હતા. ગત બે હજાર ઓગણીસ લોકસભામાં પરબતભાઈ પટેલ સામે કોંગ્રેસના પરથીભાઈ ભટોળ ઉમેદવાર હતા, ત્યારે પણ ડીસાએ પરબતભાઈ પટેલને ઓગણએંશી હજારથી વધુ મતોની લીડ આપી હતી. આમ ડીસા શરૂઆતથી ભાજપનો ગઢ રહ્યો છે. ડીસા માટે નરેન્દ્ર મોદીને લાગણી હોય ગઈકાલે જાહેર સભા ડીસા ખાતે કરી હતી અને તેના કારણે રેખાબેનને જીત માટે મોટી લીડ મળે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. જોકે બે હજાર ચોવીસમાં પણ ભાજપને વધુ મત મળે તે માટે ભાજપના નેતાઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને એક પોઈન્ટ પચીસ લાખની લીડ અપાવવાની જાહેરાત પણ ભાજપના નેતાઓએ સ્ટેજ પરથી કરી ચૂક્યા છે. ત્યારે કોંગ્રેસ ગાબડું ના પડે તે માટે ભાજપના તમામ પ્રયાસો શરૂ કર્યા છે.
જોકે હાલ તો ડીસા મત વિસ્તારમાં ક્ષત્રિય અને ઠાકોર સમાજને મનાવવા ભાજપના નેતાઓ સતત ગુપ્ત બેઠકો અને તેમને મનાવવાના પ્રયાસો શરૂ કર્યા છે. જોકે હજુ ચૂંટણીને ચાર દિવસ બાકી છે, ત્યારે અનેક ફેરફારો સાથે મતદારોને રીઝવવાના પ્રયાસો થશે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લામાં આચાર સંહિતા ભંગની નવ હજાર ચારસો બે અરજીઓ નોંધાઈ. વોલ પેઇન્ટિંગ, પોસ્ટર, બેનર્સ સહિતની આવેલી તમામ અરજીઓનો કરાયો નિકાલ. લોકસભાની ચૂંટણીને લઈ પોલીસ તંત્ર એલર્ટ. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ બોર્ડર પરની ચેકપોસ્ટનું કર્યું નિરીક્ષણ. પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી સુધીના માર્ગ પર અકસ્માત થવાની ભીતિ. નેશનલ હાઈવે પર ડામરના ગઠ્ઠા થઈ જતા ટુ વ્હીલર માટે થઈ શકે છે ખતરો. અને લોકસભામાં મતદાનની લીડની દ્રષ્ટિએ ડીસા છે ભાજપનો ગઢ. ગત લોકસભાની ચૂંટણીઓમાં ભાજપે ડીસામાં મેળવી હતી જંગી લીડ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.